ગુણાતીત પરિવારનું સ્નેહ મિલન તથા દિવ્ય શાકોત્સવ દિવ્ય શાકોત્સવમાં ઉપસ્થિત ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા સૌના મોક્ષના દાતા પૂજ્યપાદ ગુરુજી, તપોનિષ્ઠ ધ્યાનની મૂર્તિ એવા પ્રેમ પ્રકાશદાસજી સ્વામી, દેવ સ્વામી આદિક બ્રહ્મનિષ્ઠ સંતો, સાંખ્યિક માતાઓ, આમંત્રિત મહેમાનો અને સર્વે હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એકવીસમી સદીના ઉંમરે ઊભી આવેલી વિશ્વ સમક્ષ કોઈ ચિંતાજનક સમસ્યા હોય તો એ છે પર્યાવરણની જાળવણી. ભૂતકાળમાં ક્યારેય ન બની હોય તેવી ઘટના થવા પાછળ કોઈ એક બે કારણ જવાબદાર નથી, તેવા અનેક કારણો જવાબદાર છે. મિત્રો, વિચાર તો કરો કે પશુઓ એમ પક્ષીઓ એમ કહે છે કે ભગવાન સારું છે તમે મનુષ્યને ઉડવા માટે પાંખો નથી આપી, સારું છે તે અમારી જેમ ઉડી નથી શકતો, નહીતર તેણે પણ આકાશમાં કચરું ફેલાવી દીધું હોત. પશુઓ એમ કહે છે મનુષ્યને કે મનુષ્ય, તમને અમને બરાબર જોઈ લો, કારણ કે ભૂતકાળમાં ભવિષ્યમાં તમારે અમને ફોટામાં જ જોવાના છે. મિત્રો, વિચાર તો કરો કે આપણે કેટલું પ્રદૂષણ ફેલાવ્યું હશે કે પશુ પક્ષીઓ પણ ભગવાનને આવી પ્રાર્થના કરે છે. અને આ કોઈ કુદરતી આપત્તિ નથી, આ આપણી જ માનવ સર્જિત આપત્તિ છે. આજે જો આપણામાંથી કોઈ એક વ્યક્તિ જાગૃત થશે ને તો કાલે સો વ્યક્તિ જાગૃત થશે. મારો કહેવાનો મુખ્ય સિદ્ધાંત એમ છે કે આપણે મન ફાવે ત્યાં પ્લાસ્ટિકની ઠેલીઓ, શાકભાજીનું કચરું અને પ્લાસ્ટિકના રેપર મન ફાવે ત્યાં ફેંકી દઈએ છીએ અને મન ફાવે તેમ ગમે તેમ ફટાકડા ફોડી દઈએ છીએ. આમ કરી આપણે કેટલું પ્રદૂષણ કરીએ છીએ. તો આજથી લઈને આપણે એક નવી શરૂઆત કરીએ કે આપણા ઘરની અંદર કોઈનો જન્મદિવસ હોય, મેરેજની એનિવર્સરી હોય કે વડીલોની પુણ્યતિથિ હોય, ત્યારે સહપરિવાર સાથે એક એક વૃક્ષનું રોપણ કરવું જોઈએ. આપણા પાસેથી આ અંદાજો જોઈને કાલે હજારો લોકો પણ આ શીખશે. હાલમાં ચાલી રહેલ કુંભ મેળાની અંદર જે શ્રદ્ધાળુ હરિભક્તો ત્યાં જાય છે તે પોતાને સ્વયંસેવક માનીને ત્યાં સાફ સફાઈ રાખે છે. એટલે આજે ત્યાં લાખો કરોડો હરિભક્તો હોવા છતાં આપણને સાફ સફાઈ જોવા મળે છે, સ્વચ્છતા જોવા મળે છે. તેવી રીતે આપણે પણ આપણા સ્વયંસેવક બની અને આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. તો આજે આ દિવ્ય શાકોત્સવ છે, તેની અંદર આપણે પોતાના સ્વયંસેવક બની અને આપણે જે પ્રસાદ લઈએ અને જે બીજું તે જે તે કચરું હોય તેને આપણે યોગ્ય જગ્યાએ જગ્યાએ મૂકીએ તો જે સ્કૂલના કર્મચારીઓ છે તેમને ઓછી સાફ સફાઈ કરવી પડે. વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો. ઓ મિત્રો, મારે થોડુંક તમને મોબાઈલ ફોન વિશે કહેવું છે. આ વાત દરેક બાળકના માતા પિતા ખાસ સાંભળશે અને તેની નોંધ પણ લેશે કે બાળક જ્યારે સ્કૂલેથી ઘરે આવે છે ત્યારે તે તેમની માતાને કહે છે, મમ્મી મમ્મી મને આજે સ્કૂલેથી મેડમે આ લેસન આપ્યું છે. પણ તે નાના બાળકની માતા તે નાના બાળકની વાત માતા સાંભળતી નથી, કારણ કે વર્તમાન સમય પ્રમાણે માતાઓ પાસે પણ ટચ સ્ક્રીનના ફોન આવી ગયા છે. અને પિતા જ્યારે સાંજે ઓફિસેથી ઘરે આવે છે ત્યારે તે પણ મોબાઈલ લઈને જ બેસી જાય છે. મિત્રો, તમે તમારા બાળકો સાથે આવું વર્તન ના કરો, કેમ કે તે તમારું જ બાળક છે. તેમનામાં સોળે સોળ સંસ્કારના સિંચન કરો. તે તે તમારા માતા પિતાના પ્રેમનું ભૂખ્યું છે. તે તમને પરેશાન કરતો હોય ત્યારે તેમને ફોન ન આપવો જોઈએ. તે તમારા પ્રેમનું ભૂખ્યું છે, ફોનનું ભૂખ્યું નથી. અને અત્યારે વર્તમાન સમય પ્રમાણે માતા પિતાનું ફોન સાથેનું વર્તન જોઈ અને બાળકો પણ ફોન લઈને જ બેસી જાય છે. અરે પછી બાળકો નાના હોય ત્યારથી જ માતા પિતા તેમને ફોન અથવા તો ટેબ્લેટ લઈ આપે છે. માતા પિતાને પોતાના બાળક ઉપર વિશ્વાસ છે કે મારો બાળક ફોન અથવા તો ટેબ્લેટની અંદર અભ્યાસ અંગેનું જ શીખે છે, પણ બાળક ગેમના તરબોળ રસમાં જામી ગયું હોય છે. મિત્રો, જ્યારે તમારું બાળક ગેમ રમતું હોય ને ત્યારે તેમની આંખો જોવાની, તેમના મોઢા પરના હાવભાવ જોવાના અને ત્યારે તેની બેસવાની સ્થિતિ જોવાની. આ બધું તમે એકવાર જોઈ જશો ને તો તમે જ આપોઆપ તેમને ફોન આપતા બંધ થઈ જશો. એક નાનું બાળક કે જેમનું જીવન છે એમની માનું ધાવણ, તે ધારે તો તે પણ છોડી શકે છે. તો તમે ફક્ત તમારા બાળકો માટે આ ફોનનું વ્યસન ન છોડી શકો? ફોન તો સ્માર્ટ બની ગયા, પણ તેમની આગળ આપણે સ્માર્ટ નથી બની શક્યા. ફોનને આપણે વાપરવાનું હોય છે, પણ આ વર્તમાન સમય પ્રમાણે ફોન આપણને વાપરે છે. અને અંતમાં હું મોબાઈલ વિશે એક સુવાક્ય કહીને મારી વાણીને વિરામ આપીશ કે અત્યારે બધા લોકો આઈફોન ખરીદવા માટે પડાપડી બોલે છે, અને એ જ આઈફોન કંપનીના માલિક સ્ટીવ જોબ્સ હાલમાં ચાલી ચાલી રહેલ કુંભ મેળાની અંદર સ્ટીવ જોબ્સના પત્ની આવ્યા છે. તે એ એ માટે આવ્યા છે કે તેમને શાંતિ મળે. મોબાઈલ એક સાધન છે, જે સાધન દ્વારા આપણને સુખ મળી શકે, પણ શાંતિ તો ન મળી શકે. જો શાંતિ મેળવવી હોય તો ભગવાનના ચરણોમાં, પૂજ્ય ગુરુજીના ચરણોમાં અને સંતોના ચરણોમાં જ મળે છે. એટલું કહી હું મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એટલે તારો ડ્રેસ ક્યાં દેશનો છે? ઉપર પાઘડી, વચ્ચે કોટ, બહુ સરસ બોલ્યો. તાળીઓથી વધાવો.